Bhavnagar જિલ્લામાં 20 જેટલા ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાલીતાણા તાલુકાના રંડોળા, સગાપરા સહિતના 20 જેટલા ગામો મહિપરી યોજના થકી પાણીનો ઉપયોગ કરતા હતા, પરંતુ છેલ્લા દોઢ માસથી મહિપરી યોજના હેઠળ પાણી ન મળતા લોકો ટેન્કર મંગાવી પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે. પરંતુ તેમ છતાં તંત્ર મૌન છે, ત્યારે ગામના લોકો સરકાર પાસે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવાની માંગ કરી રહ્યા છે.
Bhavnagar જિલ્લામાં શિયાળાના પ્રારંભે જ પાણીની જે સમસ્યા છે તે સમસ્યા હાલ Bhavnagar જિલ્લાના ગ્રામ્ય પંથકના લોકોને સતાવી રહી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું. Bhavnagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારનું આ રંડોળા ગામ છે. નહીં માત્ર એક રંડોળા ગામ, પરંતુ આ ગામની આગળ પણ જે 20 ગામો આવેલા છે તે 20 ગામોમાં છેલ્લા દોઢ માસથી પાણી નહીં મળતા અહીંના જે લોકો છે તે લોકો ચોક્કસથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સ્થાનિકો છે, 20 ગામના સરપંચો પણ જોડાયા છે આપણી સાથે, એમની પાસે સીધો સંવાદ કરીશું. પરંતુ એ સૌથી પહેલો પ્રશ્ન એ છે કે Bhavnagar જિલ્લામાં નલ સે જલ આ યોજના છે તે યોજનાનું બાળ મરણ થઈ ગયું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે નળ સે જળ પાણી આપવાની વાત માત્ર ને માત્ર કાગળ ઉપર રહી ગઈ છે. કેમ કે છેલ્લા દોઢ માસથી અહીંયા આગળ પાણી નહીં મળતા અહીંના લોકો વલખા મારી રહ્યા છે. સીધા લોકો પાસે જઈશું, મહિલાઓ પાસે જઈશું. બેન, શું નામ છે તમારું?
દક્ષાબેન.
દક્ષાબેન, શું કહેશો, કેટલા સમયથી પાણી નથી મળી રહ્યું ને પાણી ન મળવાના કારણે કેવી હાલાકી?
છેલ્લા દોઢ મહિનાથી પીવાનું પાણી આવતું જ નથી અને 6-7 કિલોમીટર પાલીતાણા છે, ત્યાં અમારે પીવાનું પાણી કેમ ભરવા જવું? સ્થાનિક અહીંયા બહેનો દાડીએ જાય, સાંજે ઘરે આવે, તો અત્યારે મોડું પાણી આપે એનાથી માણ તો ઉલટાના માંદા પડ્યા છે. એટલે પાણીનો ખૂબ જ પ્રશ્ન ખરાબ છે.
હા, 20 ગામના પાણીનો પ્રશ્ન છે. 20 ગામમાં દોઢ મહિનાથી પાણીનો પ્રશ્ન છે અને દોઢ મહિનાથી પાણી મળ્યું નથી.
તકલીફ કેવી એના કારણે?
ફૂલ તકલીફ. 6 થી 7 કિલોમીટર બહિરાવના પાણી ભરવા આગું જવું પડે છે.
આને લઈને કોઈ રજૂઆત કરેલી પાણી પુરવઠા બોર્ડને?
હા, પાણી પુરવઠા સાહેબને ઘણા વાર રજૂઆત કરેલી છે. કાગળમાં રજૂઆત કરેલી છે અને મૌખિક ફોનમાં રજૂઆત કરેલી છે.
છેલ્લા એક દોઢ મહિનાથી રંડોળા ગામમાં પાણી બિલકુલ પાણી પુરવઠા દ્વારા જે આપવામાં આવતું એ નહીવત પ્રકારનું કહેવાય છે કે એ રીતે પાણી જે ટબુડીની ધારે કહેવાય ને એ રીતે આવે અને પછી જતું રહે. તો આ અમારા ગામની 3000ની વસ્તી છે અને હાલમાં તહેવારનો જે સમય હતો એમાં લોકો રોજનો 1000 રૂપિયાનો ટાંકો આવે, એ ટાંકા પ્રાઇવેટ લાવી લાવીને ગામ થાકી ગયું છે. અને તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રના બેરાકાને કોઈ અવાજ નહીં સંભળાતો એવું લાગે છે. તો સરકારને અમારી ખાસ એવી રજૂઆત છે કે વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ આવે.
10થી 15 ગામની અંદર પાણી એક મહિનાથી આવતું નથી. પૂરતું પાણી ઠામુકું આવતું નથી. એક ઘડીક શરૂ કરે તો એક નળની ધારે પાણી આવે છે.
એની અંદરથી ગામમાં વિતરણ થઈ શકે નહીં. અને અમે જળમનું પાણી રજાવળની અંદર ખરાબ પાણી છે એ પાણી ગામને વિતરણ કરીએ છીએ. લોકો ઘણા હેરાન થાય છે, ઘણા બીમાર પડ્યા છે. બધે રજૂઆત કરી છે લેખિતમાં અને મૌખિતમાં, કલેક્ટર સાહેબને, પાણી પુરવઠામાં, જિલ્લા કલેક્ટરને, ડીડીઓને લેખિતમાં એને બધાને અમે મોકલી છે નોટિસો, પણ હજી સુધીમાં એનો કોઈ નિરાકરણ આવ્યું નથી.